સમગ્ર ભારત દેશમાં વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતમાં ઠેર ઠેર ષષ્ઠી પૂર્તિ સમારોહ યોજવાઈ રહ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી અને મેઘરજ તાલુકા કાર્યકર્તાઓ અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મેઘરજમાં શોભાયાત્રા યોજવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થતા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ભારતમાં ઠેર ઠેર ષષ્ઠી પૂર્તિ સમારોહ ઉજવાઈ રહ્યો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અરવલ્લી અને મેઘરજ તાલુકા કાર્યકર્તા અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મેઘરજમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. માતાના મંદિરથી શોભાયાત્રાનો પ્રારંભ થયો છે અને ડીજે અને ભગવાન શ્રીરામનો ફોટો સ્થાપિત રથ સાથે મેઘરજમાં શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. અરવલ્લી વિશ્વ હિન્દુ પરિષદના સંજયભાઈ ભાવસાર, છબીલદાસ, ધનાભાઈ, પુંજાભાઈ, રામાભાઈ સહિત કાર્યકર અને વીએચપી કાર્યકર અને હિન્દુ સમાજના યુવાનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા.
જય શ્રી રામ. આજે મેઘરજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદે 60 વર્ષ પૂર્ણ કર્યા. એ 60 વર્ષ પૂર્ણ કર્યા એ નિમિત્તે ષષ્ઠી પૂર્તિ કહેવામાં આવ્યું. એ ષષ્ઠી પૂર્તિ 2023થી 2024નો જે સમયગાળો હતો એને ષષ્ઠી પૂર્તિ કહેવામાં આવે છે. અને ષષ્ઠી પૂર્તિ આજે એ 2024 જન્માષ્ટમીના દિવસે પૂર્ણ થાય છે. તો આ પૂર્ણ નિમિત્તે આજે ભારતભરમાં અને દેશભરમાં આના પ્રોગ્રામો કરવામાં આવ્યા છે. આજે મેઘરજ ખાતે અહીં પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને મેઘરજના હિન્દુઓને અને મેઘરજ વિસ્તારના તાલુકાના હિન્દુઓને મારી નમ્ર વિનંતી છે કે આ વિશ્વ હિન્દુ પરિષદમાં બધા જોડાઓ, નહીં તો જે બાંગ્લાદેશની જે પરિસ્થિતિ થઈ છે એ મેઘરજમાં કાલે મેઘરજમાં પણ થશે. અને મેઘરજના હિન્દુઓને હું નમ્ર વિનંતી કરું છું કે આપણે જાગૃત થાઓ. વિશ્વ હિન્દુ પરિષદની જ્યારે શોભાયાત્રા નીકળતી હોય ત્યારે જનમેદનીથી બધા જ જોડાઓ, નહીતર હિન્દુ સમાજ સૂતેલો છે તો સૂતેલો રહી જશે અને બાંગ્લાદેશ જેવી પરિસ્થિતિ અહીં નિર્માણ થશે. એટલા માટે હિન્દુઓને જનજાગૃતિ માટે જગાડવા માટે આજે આ વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ 60 વર્ષ પૂરા થયા છે, એના ભાગરૂપે આજે આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે. જય શ્રી રામ.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.